મિત્રો, કેમ છો? મજા મજામાં છો? તો આજે આપણે સવાર સવારમાં વહેલા ઊભા થઈ ગયા છે અને મારી યુટ્યુબ ફેમિલી માટે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જો આજના બ્લોગમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે આપણે ક્યાં કામે જઈશું, શું કામ કરશું એ બધા દર્શકોને બતાવવાનું છે. અને આજે આપણે કયું મકાન કોનું નોંધવાનું છે, કેવી રીતે બનાવવાનું છે, બધું તમામ ડિટેલ આપ સૌને મળતી રહેશે મારા વાલા. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. આજનો બ્લોગ તમને ખૂબ ને ખૂબ જ મજા આવશે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આપણે નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને ફાઇનલ આપણે બે ગયા છે નાસ્તો કરવા ગાઈસ. તો આજે હું ક્યાં જવાનો છું એ તમને બધાને બતાવીશ. તો જોઈ શકો છો આપણે નાસ્તામાં શું છે. ચા છે, પુડલા છે, સિંગ છે અને વઘારેલા ભાત છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, નાસ્તો કરવા માટે. તો બે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે હું ક્યાં જવાનો છું તમને બધું બ્લોગની અંદર બતાવીશ. કીધું છે એમ આપણે આપણી સાઈડ ઉપર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, ફાઇનલી આપણી સાઈડનું કામ શરૂ કરી દીધું છે. તો કેવી રીતે આપણે મિસ્ત્રીએ કામ કરે તમને બતાવું. જોઈ શકો છો, ફાઇનલી આપણે બે મિસ્ત્રી મૂકી દીધા છે અને માલ સામાન પણ ઓલરેડી તૈયાર છે. શું કેવું મિસ્ત્રી ભાઈ, તો આજનું કામ કેટલા પુગાડવાના છો? તો ફાઇનલી આપણા મિસ્ત્રી ઉપર આપણને વિશ્વાસ છે કે આપણે જેટલું કામ હોપીને જઈએ એટલું પૂરું કરશે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. જો આવા નવો સપોર્ટ આપતા રહેજો. જો તમને બ્લોગ ગમે તો લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.